Junagadh જિલ્લાના વાલાસિમડીમાં મારામારીનો એક બનાવ સામે આવ્યો છે. એક યુવકને અન્ય લોકોએ કહ્યું કે અમે લાકડા કાપીએ એની બાતમી કેમ ફોરેસ્ટ વિભાગને આપે છે, તું અમારા ધંધાની આડે કેમ પડ્યો છે કહીને ત્રણ જેટલા લોકોએ પતિ પત્ની ઉપર હુમલો કર્યો હતો. ગલિયાવાડા રોડ પર મારામારીનો આ બનાવ સામે આવ્યો છે. હાલ બંને ઇજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે જૂનાગઢ પોલીસે ફરિયાદીના નિવેદનના આધારે ફરિયાદ નોંધી છે.
કાલે અમે રાત્રે આજે છઠ હતી ને તો હું રાતે કાલે સાતમ આઠમનું રાંધતી હતી, તો ડેલી ખખડાવી. મેં કીધું કોણ છે? તો મજેવડીના મારા ભાઈના થોડાક જાણીતા હતા માધાભાઈ, કે માધાભાઈ, તો મેં ડેલી ખોલી. મારા ઘરવાળાને કે તે અમારી ભળવાઈ કરી કે વૃક્ષ બાબત. તો આ કે મને કઈ ખબર નથી, આનો ફોન જટી લીધો અને આને મારવા માંડ્યા. તો મેં કીધું એને વગર ને કાં મારો તમે? તો બહાર ગયા, પછી બહાર જઈને પાટિયું ઉપાડ્યું ને મારા ઘરવાળાને વધારે માર્યું, મને માર્યું. એટલે મને અહીંયા બહુ દુખે છે અને આ બધું લોહી જામી ગયું છે આમાં. અને બોલેરાને અમારી ગાડી ભાંગી નાખી.
શેના કારણે આ બનાવ બન્યો?
આ લાકડા બાબતે કે તે અમારી ભળવાઈ કરી. મારા ઘરવાળા કે મને કઈ ખબર નથી, અમારા ઘરે આવીને મારી ગયા બે માણસને અમને.
બનાવમાં એવું કે રાતના 2 વાગે આવ્યા હતા શંકાના આધારે કે તમે અમને અપડાવ્યા છે. રાતના વૃક્ષ કાપતા હતા એ અપડાઈ ગયા હતા, તો એને લીધે કે તમે અમને અપડાવ્યા છે એ રીતનું કઈ મારવા માંડ્યા. પાટીઓ લીધો, પછી પ્લેટ લીધી અને મારા માથા મારી દીધો, મારા ઘરના માથા મારી ભાગી ગયો અને બોલેરાનો કાચ તોડી નાખ્યો.
ઝઘડો થવાનું કારણ શું?
આ વૃક્ષ રાતે કાપતા હતા એ લોકો અને રાતના એ ફર્સ્ટ વાપરતા આપડી ગયા એને, એટલે એને મેલી દીધા. એના બદલે મને અહીંયા મારવા આવ્યા.
કઈ જગ્યાનો બનાવ છે? કઈ જગ્યાએ વૃક્ષો કાપતા બનાવ ક્યાં બન્યો?
ગલિયાવાડા રોડ ઉપર, મજેવડીથી ગલિયાવાડા.
વૃક્ષો ક્યાં કપાવાની વાત હતી?
ગલિયાવાડા મજેવડી રોડ ઉપર.
અને આ બનાવ ક્યાં બન્યો મારકૂટનો?
મારકૂટનું મારા ઘેરે આવીને.